તાપી જિલ્લાના સોનગઢ તાલુકામાંથી ઉકાઈને અલગ તાલુકો જાહેર કરતા લોકોમાં આનંદ જોવા મળી રહ્યો છે અને મંત્રી કુંવરજી હળપતિની ઉપસ્થિતિમાં ફટાકડા ફોડી સરકારના નિર્ણયને આવકાર્યો હતો.
સોનગઢ તાલુકાના અડસઠ ગામોને છૂટા કરી નવા ઉકાઈ તાલુકામાં સમાવેશ કરાયા છે. વહીવટી કાર્યમાં સરળતાને લઈ લોકોમાં હવે દૂર સુધી ચકરાવ ન કરવો પડે તેને લઈ ગ્રામ્ય વિસ્તારોના લોકોમાં સરકારના આ નિર્ણયને લઈને આનંદની લાગણી ફેલાઈ છે. સ્થાનિક લોકોએ તેમના મત વિસ્તારના ધારાસભ્ય અને રાજ્યના મંત્રી કુંવરજી હળપતિનું ઉકાઈ વિસ્તારમાં આગમન ફટાકડા ફોડી, ફૂલહાર કરી અને મીઠાઈ ખવડાવી સ્થાનિકોએ આભાર વ્યક્ત કર્યો હતો. ત્યારે હવે તાપી જિલ્લામાં નવા ઉકાઈ તાલુકો ઉમેરાતા હવે જિલ્લાના આઠ તાલુકા થયા છે.
ગુજરાતના સત્તર જેટલા તાલુકા નવા બનાવવામાં આવ્યા છે. ગુજરાતના મૃદુ અને મક્કમ સ્વભાવના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને હું ખૂબ ખૂબ આભાર માનું છું. સાથે સાથે અમારા તાપી જિલ્લાના પ્રભારી મંત્રી મુકેશભાઈનો પણ આભાર માનીએ છે અને મારો ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ અને જલશક્તિ મંત્રી કેન્દ્રના એમનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. આજની તારીખે એટલે કે પરમ દિવસની કેબિનેટમાં ભૂપેન્દ્રભાઈ પટેલે સત્તર તાલુકાને વિભાજન કર્યા અને તેમાં સોનગઢમાંથી ઉકાઈ તાલુકો એક અલગ પાડીને અમારા ઉકાઈના જે વર્ષોથી માગણીને સંતોષવા માટે અમે પ્રયત્ન કરી રહ્યા હતા એ માટે ઉકાઈ નવો તાલુકો બન્યો અને તેને કારણે હવે અનેક પ્રકારની સુવિધાઓ અહીંયા ઉપલબ્ધ થશે.
આજે અમારે અહીંયા ઉકાઈ તાલુકો બનવા જઈ રહેલો છે, તો એમાં અમે બહુ ખુશ છે. આજુબાજુના ગામો તેમજ નાના મોટા લોકોને જે તે તકલીફો પડતી સમસ્યા આજે અહીંયા હોલ થાય છે અમારી. બીજું કે અમારા આજુબાજુના ગામડાઓને વિકાસ થશે અને ઉકાઈની અંદર જે માણસો ગરીબ પરિસ્થિતિમાં રહે છે એમનો પણ ડેવલપમેન્ટ થશે.
મારું નામ ગિરીશભાઈ વાઘેલા છે. હું આ ગામમાં ઉકાઈમાં રહું છું અને હું અહીંયા જ મોટો થયો છું. પણ આજે મારા બાળકો માટે કે આદિમ જૂથના લોકો માટે જે સોનગઢ સુધી અમારે મામલતદાર કચેરી સુધી દોડવું પડતું હતું, તેના થકી અમારા ગામની અંદર આજે તાલુકો બન્યો છે કુંવરજીભાઈ હળપતિના હસ્તકે, જે આજે અમને બહુ મોટો ફાયદો થતો એ કે અમારા ગામના નાના મોટા કામો થશે, રસ્તાઓ છે, લાઇટો છે, મીટરો છે, ગરીબ લોકોને મળશે અને એનાથી અમને એટલો બધો લાભ થશે કે આજે અમે સોનગઢ તાલુકા કરતાં અમારા પોતાના ગામનો તાલુકો બન્યો, એનાથી અમે બહુ ખુશ છીએ.
સોનગઢ તાલુકાના અડસઠ ગામોનો ઉકાઈ તાલુકામાં સમાવેશ થતાં ગ્રામ્ય વિસ્તારોના લોકોમાં ખુશી છવાઈ છે. વહીવટી કાર્યમાં સરળતા માટે દૂર દોડવા ન પડવાની સુવિધા મળી છે. લોકોએ ધારાસભ્ય અને રાજ્યમંત્રી કુંવરજી હળપતિનું આગમન ફટાકડા ફોડી, ફૂલહાર અને મીઠાઈ ખવડાવી સ્વાગત કર્યો. નવા ઉકાઈ તાલુકાના ઉદ્ઘાટનથી તાપી જિલ્લામાં કુલ આઠ તાલુકા થયા છે, જેનાથી લોકોની વહીવટી અને સામાજિક સુવિધાઓમાં સુધારો થશે.